સુરતના અડાજણમાં વોઇસ ઓફ એનિમલ સંસ્થા દ્વારા રોજ એકસો છત્રીસ જેટલા કૂતરાઓ સહિતના પશુ પક્ષીઓને ખાવાનું આપી લોકડાઉનમાં માનવતાના દર્શન કરાવાઈ રહ્યા છે.
કોરોનાની મહામારી વચ્ચે સુરતમાં લોકો કામ ધંધા વગરના થયા છે, ત્યારે લોકો માટે અનેક સામાજિક આગેવાનો આગળ આવ્યા છે. બીજી તરફ મૂંગા પશુ પક્ષીઓની વ્હારે પણ સુરતના યુવાનોથી લઈને મોટેરાઓ આગળ આવ્યા છે, જેમાં વોઇસ ઓફ એનિમલ સંસ્થા દ્વારા પણ લોકડાઉનના પ્રથમ દિવસે જ કૂતરાઓ સહિતના મૂંગા પશુઓને ખોરાક આપવામાં આવ્યો છે.
હા, હું Chirayu Retiwala voice of animal group તરફથી વાત કરી રહ્યો છું. અમે એક કાર્ય ચલાવી રહ્યા છે જેમાં લોકડાઉન માટે special eight hundred thirty six ડોગ્સને અમે જમવાનું આપી રહ્યા છે. જમવામાં અમે એમને રાઈસ છે, એમની સાથે પૌવા, મિલ્ક અને રેડીમેડ જે પેડિગ્રી આવે છે તે અમે આપી રહ્યા છે. આ કાર્ય એવું નથી કે જે અમે ખાલી લોકડાઉન પૂરતું જ કરીએ છીએ. મારા જે પપ્પા છે જે વન થર્ટી સિક્સ ડોગ્સને રેગ્યુલર ડેઝમાં પણ ખવડાવે છે, જેનાથી ઇન્સ્પાયર થઈને અમે વિચાર્યું કે શું આટલા જ ડોગ ઇનફ છે? એનાથી અમે બધા ફ્રેન્ડ્સ ભેગા થયા અને ફ્રેન્ડ્સ ભેગા થઈને ડોનેશનથી અમે એક મોટું કાર્ય જોઈન કર્યું, જેનાથી અત્યારે આખા એરિયાના અડાજણ વિસ્તારમાં અમે ડોગીને ખવડાવી રહ્યા છે. જેમાં અડાજણના મોસ્ટલી બધા એરિયા કવર થાય છે, જેમ કે હની પાર્ક રોડ છે, ભૂમિ કોમ્પ્લેક્સ, પાલનપુર જકાતનાકા, એલપી સવાણી રોડ, ભાટા, પાલ અને ઓએનજીસી સુધી આપણે જઈ રહ્યા છે. અને આ ફૂડ અમે જે રીતે આપીએ છીએ એ રીતે એ લોકોને ટોટલ કેલ્શિયમ, ફાઇબર અને આયર્ન મળી રહે એવી રીતનું ફૂડ અમે આપી રહ્યા છે. મારો હા, લોકોને શું કહેવાનું છે? લોકોને મારે એ કહેવું છે કે અત્યારે બહુ બધા લોકો જમવાનું તો આપી રહ્યા છે, બટ પાણી માટે મોસ્ટલી બધા ડોગ્સને અને કબૂતરને પ્રોબ્લેમ થઈ રહ્યા છે. અમે પાણીનું પણ સ્ટાર્ટ કર્યું હતું, બટ અમારી સાથે બીજા પણ કોઈ જોડાય અને ખુદ જો પાણી આપી શકતા હોય પોતાના ઘરની બહાર બાઉલ મૂકીને, તો એ બધા ડોગ અને પક્ષી માટે બહુ જ સારું રહેશે.
વોઇસ ઓફ એનિમલ સંસ્થા દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં જે ત્યાં કૂતરાઓ સહિત રખડતા મૂંગા પશુઓને ખોરાક આપી માનવતાના દર્શન કરાવી રહ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.